બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ પર ચૈતર વસાવાએ ફરી એકવાર પ્રદેશની માંગણી કરી છે ચૈતર વસાવા અલગથી માંગણી કરતા અલગ અલગ વિંગની પણ તેમણે સ્થાપના કરી છે તેવું કહી રહ્યા છે તેમણે વિદ્યાર્થી વિંગ અને અલગ અલગ સંગઠનો ઊભા કર્યા છે વિદ્યાર્થીનું સંગઠન મહિલાઓનું સંગઠન કિસાન સંગઠન અલગ અલગ સંગઠનો પણ કર્યા છે અને આદિવાસીઓ મજબૂત બને તે માટે તેમણે અનેક પ્રયાસો પણ હાથ ધર્યા છે ચૈતર વસાવાનું કહેવું છે કે આદિવાસીઓ સાથે જે પણ અન્યાયો થયા છે તેને લઈને ચેતર વસાવા હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં

ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા ભીલ પ્રદેશ કિસાન મોરચા ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનારા દિવસોમાં જાહેર કરવામાં આવશે તમામ ગામ સમિતિ તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી તમામ ધર્મ સંપ્રદાયો તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી

આજે ડેડિયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા છું છું તમામ વડીલો યુવાનો સૌને હું ભગવાન બિરસા મુંડા નો જન્મ આજથી દોઢસો વર્ષ પહેલા ઝારખંડના રાંચીના કુટી ગામમાં થયો ભગવાન બિરસા મુંડા આપણા દેવા જ આદિવાસી મુંડા પરિવારમાંથી આવતા હતા એમનો જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર 19 20 વર્ષની ઉંમરે એ સમય આથી 100 વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નહોતી વાહન વ્યવહારની સુવિધાઓ નહોતી છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસોને અઢારસો ને પંચાણુંમાં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટરે લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા મુંડાની ધરપકડ થઈ અને એમના જનરલ ટાયરે નક્કી કર્યું કે બિરસા મુંડાને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે બિરસા મુંડાને જેલ ગોસ દરમિયાન મારવામાં આવ્યા જાબૂકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી ઝંઝરિયોથી જકડીને જ્યારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા એ સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા ના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા મુંડા ભગવાન નો છુટકારો થયો ત્યાર બાદ પણ બિરસા મુંડા એ રાણીનું રાજ જશે આપણું રાજ આવશે ના સ્લોગન સાથે કે રાજી વિસ્તારોમાં છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉલગુલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના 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 વેરા સામે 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 ટેક્સ કર ત્યારે અંગ્રેજી હુકુમત ના લોકો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી યુવકા ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડાની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડાને ને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે સંલિગ્ન રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસા મુંડા નું જે ઉદ્દેશ હતો આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો કરવાના એ ઉદ્દેશ સાથે માત્ર પચીસ વર્ષની પોતે શહાદત એ મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ એ લેન્ડ એક્ટ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજા નામે નહી થઈ શકે એ કાયદો પ્રયાસો આપણને મળ્યો છે ત્યારે મિત્રો બિરસા જીવન એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આબા તરીકે વિરુદ્ધ આપવામાં આવ્યું છે ધરતી આબા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમય તાટિયા ભીલ હોય ખાતયા નાયક હોય તમામ આગેવાનો ગુરી ગોિંદ ગુરુ ગીરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના 78 વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી હાઈવે જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોડ પર આંદોલન કરે છે ત્યારે અમે આ સરકારને ને કેવા માંગીયે છે

અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોઈ લો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે છતાંય આ મનોવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી આજે હવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જયારે સરકાર આપવા નથી માંગતી આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે છે આજે ઉદ્યોગપતિઓની નજર અમારા અમારા પર જંગલો ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં માં નીકળે છે નર્મદા ડેમ માં આપડે પુષ્કળ પાણી છે જંગલ છે છોટા માં રેતીની લીજો છે યુરેનિયમ છે

અને સમાજની ની સમાજના આશીર્વાદથી સમાજ ના આશીર્વાદ થી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટી ના અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓ માં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસી નો જાતિ હોય તે દિવસે તમારું એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેન્ડ વાળા મિત્રો ને પણ કેમ છું આદિવાસી વિસ્તારો માં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ડ ના જે મેન છે રોકિસ્તાન ના બેન પિન્ટુભાઈ ને પણ વિનંતી કરું છું દોડ દોડ લાખ રૂપિયા એક લાખ વીસ હજાર એક લાખ ત્રીસ હજાર આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે ભેટ વાળા મિત્રો ને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો મેં માપનું સાઉન્ડ રાખજો માપના કલાકાર રાખજો પણ આપણા લોકો લોકોને પોષાય ભાવ રાખજો નહી તો આવનારા દિવસોમાં વિસ્તારમાંથી ભેટ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહી પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનો પણ વિનંતી કરું છું

આપણો માગણીઓ દેવ આપણી લીલી ચારીનો દેવ આપણો ગમાડ દેવ વાઘ દેવ હિમારિયો દેવ આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે પણ તે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે યાદ રાખજો આજે આદિવાસીઓ માટે દાખલા માંગે છે સાબિતી માંગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ આપણી લગ્ન ની વિધિ અલગ છે એ ભૂલવાની નથી તમને કડવી લાગશે વાત કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરો જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી રૂડી પ્રથા તમારી આજો આપણે આપણે બધા ભૂલી જઈશું જઈશું તે દિવસે આદિવાસી તરીકે મટી અને અને ચોપડાઓમાં ચોપડા આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટની હાલત થવાની છે પછી ડેમ મોગરા ની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનો વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર કે કે વાલિયા ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાય ના ગુરુ હોય તમામ આ બેનર આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં

અનેક રણનીતિઓ પણ હવે ઘડી કાઢી છે તો ચેતર વસાવા આ લઈને હવે એક્ટિવ દેખાઈ રહ્યા છે મેદાને પણ આવી ગયા છે પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે અલગથી ભીલ પ્રદેશની માંગણી એ શું ખરેખર આદિવાસીઓ માટેની ચેતર વસાવાને ચિંતા છે કે કે પછી કોઈ રાજકીય કારણ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભીલ પ્રદેશની માંગણી ઊભી થાય છે અને જે પણ રાજકીય નેતા ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવે છે તે સામાન્ય રીતે ચૂંટણી જીતી જાય છે તેવું કહેવામાં આવે છે ત્યારે શું ચૈતર વસાવાનો આ મુદ્દો કોઈ રાજકીય સ્ટન્ટ છે કારણ કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહી છે ત્યારે આ સવાલ ઉભો થઈ રહ્યો છે બિરસા મુંડાના એકસો પચાસ મી જન્મ જયંતિના દિવસે આદિવાસીઓ એકઠા થયા આદિવાસીઓને સામે ચેતર વસાવા આ માંગણી ઉઠાવી છે ચેતર વસાવા આમ તો અનેક મુદ્દાઓ પર એક્ટિવ રહેતા હોય છે આદિવાસીઓ સાથે જોડાયેલા છે આદિવાસીઓ સાથે કોઈ પણ અન્યાય થાય એટલે ચેતર વસાવા આમ તો અવાજ ઉઠાવતા જ હોય છે પરંતુ ભીલ પ્રદેશની માંગણી એ શું રાજકીય સ્ટંટ છે આ સવાલ હજુ પણ ઉભો છે તમારું આ સવાલ પર શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર